તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટીંડોરાનું શાક. તે આપણે જે લગ્ન પ્રસંગમાં બનતું હોય તેવું આપણે ટીંડોરાનું શાક બનાવીશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગે છે. તો મેં અહીંયા ટીંડોરા લીધા છે, તે આ રીતે આપણે તેને કટિંગ કરવાનું છે લાંબી સ્લાઇઝમાં. તો આ રીતે આપણે બધું જ કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે એક પેનમાં મેં અહીંયા ત્રણ ચમચી તેલ લીધું છે, તેમાં આપણે એક ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. ત્યાર પછી આપણે જે ટીંડોરા સુધારીને રાખ્યા છે તે નાખી દેવાના છે. તો હવે તેને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મેં અહીંયા અડધી ચમચી હળદર લીધી છે અને આપણે સ્વાદ અનુસાર તેમાં મીઠું નાખી દઈશું. તો હવે આપણે તેને પણ મિક્સ કરી લેવાનું છે. તો સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો ઉપરથી હવે આપણે ચારથી પાંચ મિનિટ સુધી ઢાંકી દઈશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે. તો હવે આપણે તેમાં મસાલો કરી લઈશું. તો મેં અહીંયા શિંગદાણા લીધા છે, તેને આ રીતે આપણે શેકી લેવાના છે. થોડી એવી ડિઝાઇન પડે એ રીતના આપણે શેકી લેવાના. તો આ સરસ આપણા દાણા શેકાઈ ગયા છે, તો એક પ્લેટમાં લઈ લઈશું. ત્યાર પછી આપણે ચણાનો લોટ શેકી લેવાનો છે. તો તમારી આગળ ફાફડી કે ગાંઠિયા હોય તો તમે એ પણ લઈ શકો. તો મેં અહીંયા ચણાનો લોટ લીધો છે. તો તેને આપણે સરસ એવો સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવાનો છે. તો સરસ એવો આપણો ચણાનો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે એક બ્લેન્ડર જારમાં લઈ લઈશું. ત્યાર પછી દાણા જે શેકેલા છે તે અને બે ચમચી આપણે તલ નાખી દેવાના છે. ત્યાર પછી જે આપણે ચણાનો લોટ શેક્યો છે તે આપણે દોઢ ચમચી જેવો નાખી દઈશું. તો આ રીતે આપણે તેનું મિશ્રણ છે તે આ રીતનું દરદરું કરવાનું છે.
આ રીતનું આખા ભાંગું થોડું રહે તેવું રાખવાનું. તો હવે આપણે તેમાં મસાલો કરી લઈશું. તો અહીંયા મેં અડધી ચમચી શેકેલું જીરું લીધું છે. ત્યાર પછી બે ચમચી આપણે ચટણી લઈ લઈશું. ત્યાર પછી થોડી એવી હળદર, ત્યાર પછી થોડી એવી હિંગ લઈ લઈશું. તો હવે આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે થોડા લીલા ધાણા નાખી દેવાના છે. ત્યાર પછી આપણે થોડા એવા ખાંડના દાણા નાખી દઈશું. ત્યાર પછી મેં અહીંયા લીંબુ લીધું છે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું. તો સરસ એવું આપણે હાથેથી મિક્સ કરી લઈશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયા તમને પહેલાં જોવા મળે. તો હવે આપણે જોઈ લઈએ. તો સરસ એવા ટીંડોરા આપણા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ઉપરથી મસાલો નાખી દઈશું આપણે જે કર્યો છે તે. તો આ રીતે આપણે સારેકોર નાખી દઈશું. તો અહીંયા આપણે મિક્સ કરી લેવાનું છે. તો સરસ એવું આપણું શાક મિક્સ થઈ ગયું છે. તો ઉપરથી આપણે થોડું એવું પાણી નાખી દેવાનું છે. આ રીતે હાથેથી થોડો ઉપરથી આપણે પાણી નાખી દઈશું. હવે આપણે તેને એકથી દોઢ મિનિટ જેવું કૂક થવા દઈશું. તો એકથી દોઢ મિનિટ થઈ ગઈ છે. તો સરસ એવું આપણું ટીંડોરાનું શાક જે લગ્ન પ્રસંગમાં બનતું હોય તેવું આપણું ટીંડોરાનું શાક બની અને રેડી થઈ ગયું છે. તો આ રેડી છે આપણું ટીંડોરાનું શાક. તો હવે આપણે તેને એક વાટકામાં લઈ લઈશું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને કેવી લાગી.
બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે.